હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં મોટા ભાગના જિલ્લાઓમાં જળબંબાકાર સ્થિતિ સર્જાઈ છે. અમરેલી જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં 9 ઇંચ જેટલો વરસાદ પડતા નદી નાળા છલકાઈ ગયા છે, ખેતરો જળબંબાકાર થઈ ગયા છે અને અનેક રસ્તાઓ બ્લોક થઈ ગયા છે. બીજી તરફ રાજુલાના ધારવાડી ડેમ બેના એક સાથે 19 દરવાજા ખોલી નીચાણના અનેક ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યું છે. ભારે વરસાદના પગલે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે સહિતના અનેક રસ્તાઓ બંધ થઈ ગયા છે. બીજી તરફ ખેતરોમાં પાણી તબોળ થતાં ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ધાતરવાડી ડેમના બે દરવાજા ખોલતા ખાખબાઈ, હિંડોરણા, વડ, રામપરા, કોવાયા, ઉછેયા, ભેરાયા અને ભચાદ સહિતના ગામોને તંત્ર દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે.